સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગરમાં એક યુવાનની હત્યા થયેલી લાશ મળતા ચકચાર મચી ગઈ છે. મૃતકની ઓળખ તુફાન રાઉત તરીકે કરવામાં આવી છે, જેની વય અંદાજે 45 વર્ષની હતી. તુફાન રાઉત મૂળ ઓરિસ્સાના રહેવાસી હોવાનું પ્રાથમિક માહિતીમાં બહાર આવ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ તુફાન રાઉતની હત્યા કરવામાં આવી હોવાની શંકાસ્પદ બનાવ છે અને તેનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને પૂરતી માહિતી મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હત્યા પાછળનું સાચું કારણ અને હત્યારા કોણ છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે અને આસપાસ રહેતા લોકોના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે. હાલ સુધી હત્યાના મુદ્દે કોઈ સ્પષ્ટ માહિતી બહાર આવી નથી, પરંતુ પોલીસે તમામ દિશાઓમાં તપાસ ચલાવી રહી છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
કઈ જગ્યા?
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર 12 છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ 45. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનો હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જ એના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે અને શું?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા. છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.